વાત વડોદરાની, જ્યાં કલાલી ગામમાં ડીજે બંધ કરાવ્યાની શંકાના આધાર પર યુવકની બે શખ્સોએ હત્યા કરી નાખી. પ્રકાશ રોહિત નામના યુવકના કલાલી ગામમાં લગ્ન હતા. રાત્રિના દસ વાગ્યા બાદ ડીજે વાગતું હતું. દસ વાગ્યે દસ મિનિટે પોલીસે આવી ડીજે બંધ કરાવ્યું, જેથી પ્રકાશ રોહિતને શંકા હતી કે પવન ઠાકોર અને અન્ય યુવકોએ ડીજે બંધ કરાવ્યું. જો કે શંકાના આધાર પર પ્રકાશ રોહિત અને અજય રોહિત નામના યુવકે પ્રકાશ ઠાકોર પર ચપ્પુથી હુમલો કર્યો, જેમાં ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન પવન ઠાકોરનું મોત થયું. અગાઉ પણ પ્રકાશે પવન પર હુમલો કર્યો હતો, ત્યારે જૂની અદાવતમાં હત્યા થયાનું મનાઈ રહ્યું છે. મૃતકના પરિવારે હત્યારાઓને ફાંસીની સજાની પણ માંગ કરી છે. તો બીજી તરફ પોલીસે પણ આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પ્રકાશ રોહિત નામના યુવકના લગ્ન હતા. આ દરમિયાન ડીજે બંધ કરાવવાને લઈને મામલો ઉગ્ર બન્યો હતો. પવન ઠાકોર નામના યુવકની હત્યા કરી દેવામાં આવી. બંને જૂથના લોકો આમને સામને આવી ગયા હતા અને આ દરમિયાન પવન ઠાકોર નામના યુવકને ઈજા થતા તેને સારવાર માટે ખસેડાયો, જ્યાં તેનું મોત થયું.